એ ભાઈ, શું કરો?
આવો આવો ભાઈ, બોલો બોલો. આ એક હમણાં ટ્રેન્ડિંગ વીડિયો હાલે છે ને, એ જોઉં.
કયો?
આ ડોશીએ લીધો જીવ, full comedy video છે.
આ તો ઓલા ગુજુ કોમેડી વાળા.
હા, ગુજુ કોમેડી વાળાનો.
તો એક જોઈ જવો ને, ડુંગળીનો ભાવ શું છે?
એક જ મિનિટ હાલો જોઈ દો.
કાંઈ ગાડી ઝડપ રાખજો જોવામાં.
ડુંગળીનો ભાવ તો ભાઈ અત્યારે દોઢસો થી લઈને બસો સુધી હાલે છે.
એવું છે તો તો કઈ ભાવ નહીં ને.
હા, કેમ ભાઈ તમે ડુંગળીનો ભાવ પૂછો? તમારે ડુંગળી છે?
ના રે ભાઈ, આ તો કોઈ પૂછે ને તો કેવા છે.
એટલે આવા કેટલા કેટલા છો ભાઈ તમે?
આ તો કોઈ પૂછે તો.
હાલો હાલો, વીડિયો જોવા જો મને.
આ શું કરે? આને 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 પૂછે ને.
શું કરો ભાઈ?
રીલ બનાવું કેમ?
સેદડા મોવા વાળી બસ ક્યારે આવવાની?
ત્રણ વાગે.
ત્રણ વાગે.
તમારે શું કામ છે?
આ તો કોઈ પૂછે તો કેવા થાય, બાકી અમારે શું લેવા દે.
અમારે કાંઈ લેના દેના.
એટલે આ કેટલાક છે હગી આવા ગામમાં?
એટલે મગન કોણ છે?
લા, આપણા ગામમાં મગન.
હું જ છું. એટલે આ છે મગન. દોરો અહીંયા પડી લ્યો.
શું છે પણ? યાર પણ શું છે કોતો ખરા?
ના, આ કઈ હોય બધું મરાઠી બોલી ગયું.
બહુ માર્યો એ. એલા ઓલા મારી જ ગયા.
પણ તે નામ ઓલો મગન, તારું નામ મગન હતું ને તો ઓલો દીધું.
હું ટ્રાય કરતો હતો શું થાય એમ.
આ તારો દીકરો લાલ કરી નાખે. હાલ હાલ હવે હાલ હાલ. લાલ ઘૂમ ફેરો મારા દીકરાનો.
હાલે જીતુભાઈ, શાંતિ ને? હું મુન્નાભાઈ, હા મંદુભાઈ, ત્યાં પણ આપણે જલસા પડી ગયા ને આપણે. હવે એલા એ ઓલા શુભલો અને દુલ્યો બે જાય છે, ઓલા કમાના પૈસા કટકી નતા કરી ગયા બે? હે જીતુભાઈ, હે કમો તો છે ને, આપણે કટકી કરવાની છે, કેમ થાય? કેમ મુન્નાભાઈ, કરી લેવો ને તો આપણે હાથ કરવો ને એને? હે જીતુભાઈ, હાથ કરવો કે એને? હે શુભલા દુલ્યા, અહીંયા આવો તો બે. હે અહીંયા આવો બે, અહીંયા આવો, અહીંયા આવો, કામ છે. હે શુભલા, અહીંયા આઈ તો, અહીંયા આઈ તો. હવે ઓલાને લેતો વાયરે.
નામ નો દેતો.
ના ના ના, એવું કાંઈ ન.
હું વાત કર્યો?
હા, હું શીકણીના તે ઓલા કમાના પાંચસો રૂપિયા આપી દીધા કે ભાઈ?
એને તો આપી દીધા મેં પૈસા,
ખોટું બોલમાં, મારે એની પાસેથી પૈસા લેવાના છે એટલે મને એને તારું કીધું કે તું ઓલા દુલિયા પાસેથી પૈસા લઈ લેજે.
આપી દીધા પૈસા એલાને મેં.
હાસુ બોલ તું, નકર પછી કેતો નહીં.
એટલે ભાઈ અત્યારે આમ તેમ થોડુંક છે ને પછી હું આપી દે એલા ભાઈ.
તો મારે ફોન ન કરવો પડે.
એ એ ભાઈ ભાઈ બે દી ખમી લો, અમારો પગાર અમારો પગાર આવશે ને એટલે આપી દેવું.
હું બે દી ગમે
એમાં ક્યાં અમે ભાગી જવાના છે?
એટલે આ તો ઓલો અવાજ સાંભળેલો છે એવું લાગે મને તો.
હે
હા હા, આ ઓલા ખરા ફોનમાં વાત કરી એ જ અવાજ છે.
ઈ જ છે આવડો. હા
ઈ છે,
હા, ઈ જ છે.
હે
પકડો આને.
એ ભાઈ ઉભા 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 ઉભા.
તો તું દે,
હા ખમો ખમો. એ ભાઈ મૂક દે ભાઈ, આપું પૈસા આપું
ભાઈ પૈસા દે, હાલ
લે પૈસા દે.
આપું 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 આપું.
પૈસા દે ભાઈ. આને કે ભાઈ પૈસા દે,
દેવાના છે કે હવે?
હા પૈસા દે, લાય પૈસા
હા હા હા
ઓલાને સાઈડમાં લઈ લે, લઈ લે
કાઢ, પૈસા દે,
આપું એના ભાઈ, વિશ્વાને આવતો આપું એમ
સાઈડમાં,
પૈસા
તો કહું છું.
સાઈડમાં લઈ લે.
તે બે આપણને રમાડી ગયા આવડા બે.
હા હું પૈસા આપું છું ને ઘડીકમાં.
એ નહીં એટલે ભાઈ
એટલે એક તો ઘેરેલી પૈસા બાંધીને લાવ્યો અને આવડા એ ભેકડા છે ઘામાં આવી ગયા. હા આ ખોટી લકી કઈ કામ આવે? ખોટી લકી દઈ દવા ગાડીઓમાંથી નીકળી જાય ને ઉલટા પૈસા લઉં તમારી પાસે. જુઓ ત્રણસો રૂપિયા છે બરોબર, બસો રૂપિયા ઓછા છે.
પૂરા પૂરા કર ભાઈ તું પૈસા.
પૈસા પૂરા કર.
એક કામ કરો, આ લકી છે પાંચ હજાર વાળી, એ રાખો તમે, અમારે આમથી પૈસાની જરૂર છે જ તે.
શું કરવું?
પાંચ હજાર લકી લઈ લઈએ આપણે, પાંચ હજાર વાળી તો છે જ.
હા, એ સારું,
હા, લકી નથી, લકી.
લાય લકી તો દે હાલ ભાઈ,
વધારે છે.
હા
તો લકી દે લાય.
હા હા ભાઈ, લકી દે લકી.
તો જુઓ ભાઈ, મારે પંદરસો રૂપિયાની જરૂર છે બરોબર, પાંચસો તમારે કાપી લો ને મને પંદરસો રૂપિયા આપો.
હા
પાછા પંદરસો દેવા જાય અમે.
હા
મારી પાસે તો કઈ નહીં હો. તમારી પાસે?
પાંચ હજાર વાળી છે મારી પાસે, પીડા તો છે,
તારી પાસે?
મારી પાસે છે, આપણો જ ફાયદો છે.
હાલો બે કાઢો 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 કાંઈ કા.
લઈ લઈ લાય ભાઈ, લકી દે પેલા તું ભાઈ.
હા પૈસા લાવ, પેલા લકી દે.
પૈસા આપો ભાઈ પેલા.
આગળ તને દેવી ને પૈસા પણ.
હવે તમે બે શીકણી ના તમને ખબર છે.
મેં પકડે રાખેલા છે બે ને, મુંજાતા નહીં.
એ તું પૈસા દે ની, પૈસા દે.
મેં પકડે રાખેલા છે બે ને, મુંજાતા નહીં તમે.
ઓહો, આપો આપી જ જોઈએ. આપણે પાંચ હજાર રૂપિયા લકી છે ને, આપણે પંદરસો દેવાના.
લે
હે
હાલે ભાઈ,
લખી લે.
પેલા લકી લાય.
લકી દે હવે.
આપો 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 આપો, મને પેલા ગણવા દો ગણવા
પેલા નો જવા દઉં, મેં પકડેલા છે તમ તારે.
એ શીકણી ના તું આગો રે,
દો ગણવા દો.
એ આગો રે તું ચીકણા પૂરા સહી તમારી ઘડે નો હોય.
હા
પાછા માર ન ખાવા પડે, પાછું પૈસા દે.
પાંચ હજાર ની જાવ પાછો
હા હા
હા લઈ લે.
લઈ જાય
તો લકી દે ની ભાઈ.
લા વગા વગા આવેલી છે ઈ.
ભાઈ તારે
એટલે એ પાંચ હજાર વાળી લખ,
પાંચ પાંચ હજાર વાળી લકી લઈ લીધી.
મેરે કો જાના પડેગા, મેરે કો જાના પડેગા.
તો જાના પડેગા.
ઓહો, સાંધીની લકી હે.
લકી આવે બસ.
હવે આનું શું કરશો?
હવે આને છે ને વેચવાની છે.
પૈસા ગણતો બહેન થાલી લકી આપી દીધી પાંચ હજાર વાળી. ડોફો વગા વગા કરાવી હતી, કઈ ખબર પડે?
એટલે આ વાત તો આવે એ નથી છે ને, એ ખોટી હતી.
શું વાત? હા નો
ઘેરે હતી ને.
પાછું કરી
મને આના બરાબર અડધા તારા, અડધા
મારે કપડા લેવા જવાના છે, લાય ગાય.
એ પણ મારે એના ઓલા નામું દેવાનું છે.
હાલે હાલે તો થોડાક તું રાખ.
હા બસ, હમ પાછી ઓલી ખોટી કરાવી દેવી ને.
હા હાલો.
આ માન ગાળ્યો છો.
પાર્ટી કરવાની છે, પાર્ટી પાર્ટી કરવાની છે.
પાર્ટી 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 ઓ ભાઈ, લક્કી ની પાર્ટી.
શું છે હવે, શું છે આ બધા કેમ બધા ડિસ્કો કરો છો?
એટલે આજે ઓલા શીકણા ભાઈ થી અમે લક્કી લઈ લીધી પાંચ હજાર વાળી,
લકી લીધી પાંચ હજાર વાળી, બે હજાર માં
જોવા જતો મને.
પાંચ હજાર વાળી બે હજાર માં લીધી.
લીધી. ગાડી સીધી રતનપુર પાર્ટી
આ તમને કોને આપે?
આ લક્કી વાળા શુભ લાઈ આપી અને ઓલો શીકણો હાર્યા હતો
કેટલામાં આપે? કેટલામાં તમને આપે?
બે હજાર માં જ લીધી, પાંચ હજાર વાળી.
બે હજાર માં પાંચ હજાર વાળી.
હવે આ ખોટી લકી છે, સો રૂપિયામાં મળે, સો રૂપિયામાં. તમને પોરવી દીધી, પોરવી
ઓય બાપા, પાછું કરી ગયો.
એટલે આ પાછો કરી ગયો આપણું આજકાલ.
તમને યાર, પોરવી દીધી.
બે હજાર નું કરી ગયો.
પેલા પાછું ગયો આપણો.
હવે આપણું પાછું કરી ગયું.
લકી પાંચ હજાર વાળી પાછા પંદરસો મારી ગયો.
હવે તો આ એલા માઇન્ડ માઇન્ડ પંદરસો રૂપિયા લાવ્યો તો હીરા ઘહીન.
આ એ ભાઈ તારા પૈસા પાછા પંદરસો ગયા આપડા. બાપા, આ શીકણી નો નહીં આગળ ખાવા દેવો આપણને.
કરવું જોઈએ ભાઈ.
આપી દીધા.
હા,
વાહ,
હા, હવે આનો તો હવે સાંભળેલો હોય એવું લાગે.
આમાં ઘણું બધું મિસિંગ થઈ ગયું. આ કેમેરો ક્યાં છે?
તારો ડાયલોગ છે.
બસ.
તો મિત્રો, આજનો વીડિયો અમારે તમને કેવો લાગ્યો એ તમે કહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, બરોબર? આ છે મારી બધી ટીમ, સપોર્ટ કરજો મિત્રો ફૂલ.
ફોલો કરજો.
અને ભાઈ આવા નવા વીડિયો બનાવતા રહેવું તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને અમને આગળ વધારો.
અને ભાઈ અમારી ટીમને જરૂર મદદ કરજો ભાઈ, તમારી મદદની અમારે ફૂલ જરૂર છે. કેમ છે આપણી ટીમને ભાઈ?